Good morning. So hello everybody, welcome back to the wandering. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધાએ? અત્યારે વાગી રહ્યા છે સવારના દસ અને મસ્ત ઠંડી છે. હા, અત્યારે અમે છે શિમલામાં. અત્યારે ફરવા જવાના છે અમે જાખુ ટેમ્પલ, હે ને? જાખુ ટેમ્પલ જવાના છે. અને અહીંયા જો હીટરની બાજુમાં જ ઊભા છે. મસ્ત નાહી લીધું છે ગરમ ગરમ પાણીથી, એકદમ ફૂલ ગરમ પાણીથી નાહી લીધું છે. રેડી થઈ ગયા છે. હવે જશું થોડી વારમાં જાખુ ટેમ્પલ, તમને બતાવીએ જાખુ ટેમ્પલ. અત્યારે ચાલી રહી છે પેકિંગ, ફટાફટ પેકિંગ કરી નાખીએ.
પાણી બરફ થઈ ગયો એમ લાગ્યું. બોર આવી ગયેલું પાણી.
તો રાતે સ્નોફોલ થઈ છે અહીંયા. આ બરફ છે બધું. હા, ત્યાં ગાડી પર જુઓ બધા લાગતા ને સાઈડ નહીં લાગતો.
ગાળા પર
અને ઠાઠા હતા તો નહીં.
તો ફાઇનલી ગાઈઝ મસ્ત આવી ગયા છે હવે બહાર સૂરજનો તાપ લેવા.
બતાવે છે ને ગાળા પર
મસ્ત મજાનો સૂરજ ઉગી ગયો છે. હા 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 હા, હલકી હલકી તાપ, મસ્ત મજા આવે.
દેખ તને તો દેખાડા ફીજણ
બાબુ भी ટી શર્ટ पहन के धुज रहा है।
ફૂજણ
બાપુ જો જેકેટ પહેર્યા વગર,
બાબુ ટી શર્ટ ટી શર્ટ
અમે બધા જેકેટમાં છે.
અમે બધા જેકેટમાં, બાપુ જેકેટ વગર, એ પણ બાપુએ ઊંધી ટી શર્ટ પહેરી લીધી
અને ઊંધી પહેરની
જેકેટ વગર અહીંયા
ઉતાવળમાં.
ઠંડી ના મારે ઊંધી પહેરીને આવ્યો.
જેકેટ વગર અહીંયા ઊભું નથી રાખી શકાતું.
મસ્ત સૂરજનો તાપ આવે છે ને. પેલી ગાડી નીકળે છે આપણી, એના પર પણ બરફ લાગી ગયો છે. તમને બતાવું, કાલે રાતે સ્નોફોલ થયું હતું એનાથી.
બોર આવી એમ બોલ ને મારો
આ જુઓ બરફ,
તો જ રહી ગયું.
આ જુઓ બરફ.
નીકળી આવે.
તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે જાખુ ટેમ્પલ, હનુમાનજીનું મંદિર છે અહીંયા. દર્શન કરીએ હનુમાનજીને. અને આ બહુ જૂનું મંદિર છે, પ્રાચીન એકદમ. અને હનુમાનજી જ્યારે સંજીવની બુટી લઈને આવતા હતા ત્યારે અહીંયા પગ મૂક્યા છે. એ દર્શન કરાવીએ તમને જાખુ ટેમ્પલ હનુમાનજી મંદિરનું, બરાબર? તો ચલો જઈએ. અહીંયાથી ઉપર ચડવાનું છે ટ્રેકિંગ કરીને, થોડું ટ્રેક કરવાનું છે, જઈએ ઉપર. આવી ગયા છે જાખુ ટેમ્પલ, દર્શન કરી લઈએ, તમને પણ કરાવીએ. તો ગાઈઝ આ છે હનુમાનજીનું મંદિર, જોઈ લો, મસ્ત છે ને?
તો ગાઈઝ, મસ્તથી દર્શન કરીને આવી ગયા છે હનુમાનજીના. હવે આ જો કેટલી મોટી છે હનુમાનજીની મૂર્તિ, બહુ મોટી છે ને. ઉપર ચાલે.
ચપ્પલ પહેરી જશે.
દર્શન કરીને અમે આવી ગયા છે બર્ગર ખાવા માટે. જોઈ લો, ગરમા ગરમ બર્ગર પણ આવી ગયા છે. આપણે ઓર્ડર કરી દીધા છે ત્રણ. બાપુ ખાવાના છે મેગી. મેગી ખાવાના બાપુ? બાપુ ખાવાના છે મેગી.
બફાટા ખાવાનો, બફાટા વાળા બાફો ખાને વાલા હે બાફો ખાએંગે
અમે ખાઈએ બર્ગર. હા જો, શું ખાવાના? શું ખાવાના? હે બાટા, શું ખાવાના?
બાફો.
ચાલ કહી દો. નળકડી ઠંડીમાં ગરમા ગરમ બર્ગર.
પછી ખબર પડે.
મિત્રો, મસ્તથી દર્શન કરીને આવી ગયા અને હનુમાનજીની જે મૂર્તિ હતી એ એકસો ને આઠ ફૂટ ઊંચી હતી.
હવે હું બાય બાય કરું છું શિમલાને,
અત્યારે તમને બતાવું એકદમ અમેઝિંગ વ્યૂ.
પૂરી શિમલા શિમલા city.
હા જુઓ, Shimla city. Bye bye Shimla. અને અત્યારે જવાના છે અમે શિમલા બાય બાય કરીને Manali ની તરફ. તો એકવાર આ વ્યૂ તો જુઓ યાર, my God, amazing, બહુ જોરદાર વ્યૂ છે. હે હા જો, ઉતરીને તરત જ.
ઘણા લાગતા કે ના નહીં લાગતા.
તો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છે Manali જવા માટે અને આ છે આપણી ગાડી. ફ્યુલ અપ કરવા કરાવી લઈએ લોર્ડ ઓલ્ટોમાં. લોર્ડ ઓલ્ટો લીધી છે અમે, તો એમાં ફ્યુલ અપ કરાવી લઈએ, નીકળી જઈએ Manali સાઈડ. અને અહીંયા જુઓ, વાઇન શોપ. આપણે કંઈ લેવાનું નથી, કારણ કે આપણે અહીંથી એમ એમ ચવાણું લેવાનું છે ખાવા માટે, થોડો નાસ્તો જેવો થઈ જાય એમ. તો ફ્યુલ અપ કરાવી લઈએ, નીકળી જઈએ Manali તરફ. Manali માં ફૂલ એડવેન્ચર કરવાનું છે, મજા બહુ જ આવવાની છે. તો Manali વાળો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજે રાતે સ્નોફોલ થાય એવું છે Manali માં પણ, તો જોઈએ હવે આપણને જોવા મળે કે નહીં. કાલે તો મજા આવી ગઈ હે ને, જાણે સ્નોફોલ થતી વખતે એવું લાગતું કે સફેદ ફૂલો પડે છે મોતીઓ જેવા, હે ને? મસ્ત લાગ્યું ને? મળીએ તમને આગળ રસ્તામાં.
ये देखो ना, घाट आ रहे हैं, देखो कैसी दिख रही है घाट।
તો મિત્રો, અત્યારે અમે સ્ટોપ લઈ લીધું છે જમવા માટે, તો આવી ગયા છે જમવામાં. આ છે આપણું જમવાનું, જોઈ લો, રાઈસ, રાયતા અને સલાડ. મસ્ત છે જમવાનું, તો ફટાફટથી જમી લઈએ. ભૂખ બહુ જ લાગે છે. અત્યારે વાગી રહ્યા છે ચાર. આખો દિવસથી કંઈ ખાધું નથી. અત્યારે અમે જમવાના છે, જમી લઈએ. બેસી ગયા છે મસ્ત હોટલમાં. આજે સ્નેપ લેવાનું ચાલુ થઈ ગયું અહીંયા.
ચાલો ચાલો હવે જમી લઈએ ને, ભૂખ લાગી છે. તો મિત્રો અત્યારે અમે વચ્ચે સ્ટે લઈ લીધો છે, અમે રૂમ લઈ લીધા છે. આ છે રૂમ આજની નાઇટ માટે. બે રૂમ લીધા છે, એક આ સાઈડ છે અને ફેમિલી રૂમ એક અહીંયા છે. આવો કોઈક રૂમ છે. હા, હવે નીચે જઈએ, કંઈક ખાઈએ, કારણ કે શિમલાથી મનાલીનું જે ડિસ્ટન્સ છે એ બસો એંસી કિલોમીટર જેવું છે. તો સો કિલોમીટર I think તો કાપી દીધું છે અમે. અને અંધારું ઘણું છે અને હિલવાળા ઇલાકામાં જવાનું એટલે થોડું રિસ્ક રહે ને, એટલે નાઇટ સ્ટે અમે કરી લીધું છે અહીંયા જ.
અને અંધારું થઈ ગયું છે.
પછી કાલે વહેલી મોર્નિંગે નીકળી જશું આપણે Manali માટે, બરાબર? તો અત્યારે પહેલાં નીચે જઈએ, પછી કંઈક નાસ્તો બાસ્તો કરીએ હલકો ફુલકો. એમ તો ત્યાં ખાઈ લીધું હતું, ભૂખ વધારે નથી લાગી પણ થોડું ઘણું ખાઈ લઈએ. તો જઈએ નીચે હવે, હે ને?
સાચી વાત, ભૂખ બહુ લાગી છે.
ગાભા કાન નાખે એવી ઠંડી ને પાટામાં ઠંડાઈ ઠંડાઈને કોઈ પાછા જેકેટ પહેરવાના.
ઠંડી.
પાટા બહાર ટાટા રહેવાના ડોલ મૂકવા માટે અને તત્તા સોસ પાડવાના. પેલો પાડ ને એટલે મને નીચે તમારું.
ચાલ. So hello everybody, welcome back to the wandering man. નવ દેશના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? હું એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો છું નાહી ધોઈને, અને બધા રેડી થઈ ગયા છે. તો હવે જવાનું છે નીચે, હોટલ અમે લઈ લીધી. અત્યારે જઈએ નીચે, ચા બા પીએ મસ્ત, પછી નીકળી જઈએ. અત્યારે વાગી રહ્યા છે સવારના પોણા નવ અને જઈએ ફટાફટ નીચે, પછી નીકળી જશું Manali સાઈડ. પછી તમને બતાવીએ મનાલીના રસ્તાઓ, મનાલીની મજા. સ્નોફોલ થઈ ગઈ છે કાલે અને આજે અમે જવાના છે Manali. તો જઈએ પહેલાં તો નીચે નાસ્તો કરી લઈએ, ચા બા પી લઈએ ગરમા ગરમ, કારણ કે ઠંડી બહુ જ છે અહીંયા, તો ચા વગર તો ચાલે નહીં એક તો આપણને. હવે જઈએ નીચે, બરાબર?
ઠંડી હોય કે ના હોય, ચા વગર તો અમને ચાલે જ નહીં.
તો આવી ગઈ છે આપણી ગરમા ગરમ ચા અને આ લાવ્યા હતા મમરા. બાપુ આવી ગઈ છે રેડી થઈને ચાહી લેવા માટે.
ગમે તેટલી ઠંડી હોય કે ના હોય, પણ ચા તો જોશે જ સવાર સવારમાં.
તો સારી છે.
તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ચાય બાય પીને આવી ગયા છે. હવે જવા રવાના થવા માટે બેસી જઈએ ગાડીમાં, પછી નીકળી જઈએ Manali તરફ. તો ગાઈઝ અત્યારે હું ઊભા રાખ્યા છે સાઇટ સીન જોવા માટે. અહીંયા મસ્ત છે નદી અને નદીનું પાણી એકવાર ચેક કરો તમે, કેટલું મસ્ત છે ને, એકદમ ક્લીન. અને આ વ્યૂ જો એકવાર, જોરદાર. આ જુઓ, પાણી એકદમ બ્લુ છે, એકદમ સાફ. અને આ સાઈડથી એક નદી આવે છે, આ સાઈડથી એક નદી, આ ડુંગર વચ્ચે જો કેટલું મસ્ત છે વ્યૂ, હે ને?
તો ગાઈઝ, અત્યારે અમે ઊભા રાખી ગયા છે નાસ્તો કરવા, બ્રેકફાસ્ટ કરી દઈએ અહીંયા મસ્તાનો.
તરબી ત્રણ ત્રણ લઈએ પછી મૂકતા એમ આજે
અને બતાવું તમને પાછળનો વ્યૂ કેવો છે.
એમ રાખીને લઈ લીધો. કાંઈ લીધો ટોયલા વાળા એટલે ત્રણ ત્રણ કેલિફોર્નિયા છે.
વાવ. તો ગાઈઝ, બ્રેકફાસ્ટમાં આપણે લઈ લીધો છે આલુ પરાઠા અને આલુ ઓનિયન પરાઠા, પાપડ છે અને બીજું ઓર્ડર કર્યું છે એ આવે એટલે એટલે આલુ પરાઠાની મજા લઈએ ગરમા ગરમ.
Manali જો હા ઓગણસાઠ કિલોમીટર હે.
સો ગાઈઝ, અત્યારે અમે જવાના છે એડવેન્ચર માટે, River rafting કરવા માટે. જોઈ લો, અહીંયા ચાલી રહ્યું છે. અહીંયા કરાવી દઈએ બુક, પછી નીકળી જઈએ River rafting એડવેન્ચર. બહુ જ મજા આવવાની છે. અત્યારે બુક કરીને નીકળીએ ફટાફટ, મજા આવે છે. હા, તો ગાઈઝ, અત્યારે જતા છે આપણે નદી પાસે રિવર rafting કરવા વાનમાં બેસીને.
મીડિયમ એટલે કેટલા મિનિટ? કેટલા દૂર હે? દસ કિલોમીટર ને પેલું લાંબુ.
ગાઈઝ, Rafting માટે અત્યારે આપણે રેડી થઈ રહ્યા છે. રેનકોટ, આ વોટરપ્રૂફ પહેરી લઈએ જેકેટ, પછી જઈએ રાફ્ટ કરવા, river rafting. Guys, fully ready થઈ ગયા છે આપણે River rafting કરવા માટે. એક્સાઇટેડ છો?
યા.
એક્સાઇટેડ? ફૂલ એક્સાઇટેડ છે હવે જવા માટે. હવે તૈયારી કરીએ, અંદર બેસીને નીકળીએ. ફૂલ એડવેન્ચર, ફૂલ મજા આવેગા.
पैडल अंदर रख दो, रस्सी पकड़ के बैठे रहो, आने वाली है लहरें। वीडियो कंटिन्यू रिकॉर्ड हो रहा है भाई लोग, कंटिन्यू ऑन है।
ઠંડુ પાણી, ગાભા નીકળી ગયા. ફૂલ મજા આવી રહી છે અહીંયા રિવર rafting ની. મોજા આવે છે ત્યારે બહુ ખરાબ ફાટે છે, બાકી ગાભા નીકળી ગયા. ઠંડુ પાણી એટલું ખરાબ છે ને, ગ્લેશિયર વાળું પાણીમાં એકદમ ફૂલ ઠંડી. કેવો રહ્યો એક્સપિરિયન્સ તારો?
આમ જ છે બાબાને આમ કરવાનું તો જ બેઠો.
બાપુને પૂછીએ આપણે રિવર rafting નો એક્સપિરિયન્સ એમનો કેવો રહ્યો.
એકદમ ચકાસ.
કઈ બોલી નાખો કઈ બે શબ્દ હેવી.
વિચારવું પડશે આના માટે શું કેવું, જે કેવું તે બધું જ ઓછું છે, ન બરાબર છે.
એક શોટ લેવા કે
ગાઈઝ, બહુ જ મજા આવે છે રિવર rafting ની. અને Manali સાઈડ આવો તો આ River rafting કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ને જો તમે River rafting જો ચૂક્યા તો તમે માની લેજો કે આ Manali ની જે રિવર rafting ની જે મજા છે ને, આ તમે જિંદગીમાં ક્યારેય નહીં કરી શકશો.
ટ્રીપ છે તે તમારી અધૂરી રહેશે.
અને આ જે માઉન્ટેન અને વચ્ચેથી જે રિવર જાય છે, અલ્ટિમેટ મજા છે આ. એકદમ ગ્લેશિયર વાળું, એકદમ ફૂલ ઠંડુ ચિલ્ડ પાણી આવે છે અહીંયા. અને જે મજા જે લેવડાવે છે આ ભાઈ અમારા, બહુ જ એકદમ બેસ્ટ. હા, બહુ મજા આવી છે ને, એકદમ બ્યુટીફુલ, બહુ જોરદાર મજા છે આ River rafting નો.
ओके भाई लोग, इसी तरह से happy ending, tata bye bye. चलिए वन बाय वन।
તો ગાઈઝ, મસ્ત River rafting કરીને આવી ગયા છે. હવે જઈએ આપણે Manali તરફ, Manali તરફ નીકળી જઈએ.
इसको करो, इसको करो, ये बाहर वाला इधर घुमा रहा है। नहीं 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 नहीं, बाहर से, बाहर से।
તો જઈએ Manali તરફ.
हाँ हाँ, पर को गया है ना ये।
ગાઈઝ, અત્યારે અમે બ્રેક લઈ લીધો છે, ટી બ્રેક, અને ગરમા ગરમ ચા પી નાખીએ. આ જુઓ,
હા, મસ્ત છે,
કેવી લાગી ચા?
એકદમ મસ્ત.
ચા તો ગમે એવી લાગે આપણને, ચા વગર બિલકુલ ના ચાલે, હે ને? તો ચા પી નાખીએ. તો ફાઇનલી ગાઈઝ, અમે રસ્તામાં ઊભા રાખી ગયા છે અને અત્યારે કરવાનું છે અમે એડવેન્ચર Peragliding. તે જ ત્યાં થાય છે સેમ. અમે પણ એડવેન્ચર કરવાનું છે, પેરાગ્લાઇડિંગનું મજા લેવાના છે. અમે ત્રણ એક્સાઇટેડ છે.
ફૂલ એક્સાઇટેડ.
ફૂલ એક્સાઇટેડ.
સપનું પૂરું થઈ જવાનું છે આજે ઉડવાનું. પેરાગ્લાઇડિંગમાં જે સપનું હતું ઉડવાનું તે આજે પૂરું થવાનું છે.
કેમ? હા,
અમે અને બતાવીએ તમને પેરાગ્લાઇડિંગની મજા કેવી છે.
હે Rafting.
દોડના તો બોલના, ઠીક? ફૂલ દોડના. રેડી? હા, વન ટુ થ્રી દોડ.
ફટ રહી હે મેરી તો. ફાઇનલી લેન્ડિંગ થઈ ગઈ. My God. તો ગાઈઝ, મસ્તથી આવી ગયા છે Peragliding કરીને અત્યારે હોટલ પર, અને હોટલ પર રૂમ ચેક કરી લે કેવા છે. અને અહીંયાનું તાપમાન છે માઇનસ સાત ડિગ્રી. Manali માં અત્યારે પહોંચી ગયા છે, ફૂલ ઠંડી છે. હા હા, જો બહુ ખરાબ ઠંડી છે. તમને થોડી વારમાં મળું. અત્યારે જોઈ લઈએ રૂમ, તમને પણ બતાવી કેવો છે રૂમ. અગર અહીંયા લેવાનો હોય તો બતાવી દઈએ તમને, બરાબર? તો ગાઈઝ, રૂમ આપણે લઈ લીધો છે અને જઈએ અત્યારે તમને રૂમનું ટૂર કરાવી દઉં એકવાર. ચાલો તો જઈએ રૂમમાં. તો ગાઈઝ, આ છે આપણો રૂમ, ડબલ બેડ કંઈક આવો છે આપણો. એક નંબર રૂમ છે ને, મસ્ત રૂમ મસ્ત લીધો છે આપણે. આવો રૂમ છે આપણો. સો ગાઈઝ, રૂમમાં આવીને અમે કરી દીધું છે જમવાનું ઓર્ડર. આવી ગયું છે આપણા મટર પનીર અને તવા રોટી. ખાઈ લઈએ ને મસ્તથી ગરમા ગરમ. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના બાર અને હા, વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મસ્તથી ખાઈ બાઈને હવે સ્ટોરી બોરી મૂકીને ફ્રી થઈ ગયા છે. હવે સૂઈ જઈએ, બહુ જ ઊંઘ આવે છે, ફરી ફરીને થાકી જવાય છે ને. ઠંડી બી બહુ જ લાગે છે અહીંયા, માઇનસ નવ ડિગ્રી બતાવતું હતું તાપમાન. Manali માં અત્યારે છીએ અમે. તો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. કાલે તમને બતાવશું Manali ના નજારાઓ, બરફથી ભરેલાઓ, જોરદાર સીન રહેવાનું છે કાલે. તો આ વ્લોગને અહીંયા જ ખતમ કરીએ. મળીએ નવા વ્લોગમાં નવી એનર્જી સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet, take care. Vlog સારો લાગે તો લાઈક કરો, શેર કરો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા ને સબસ્ક્રાઇબ કરી દેજો. ભલે લાત મારો, પગ મારો, અંગૂઠો તૂટી જાય તો વાંધો ના, પણ સબસ્ક્રાઇબ થઈ જવો જોઈએ. તો મળીએ તમને કાલે નવા વ્લોગમાં નવી એનર્જી સાથે. Bye bye, good night, sweet dream.